સંખેડા સેવા સદન ખાતે આમ આદમી પાર્ટી, ખેડૂતો તેમજ કોંગ્રેસ દ્વારા ખેડૂતને મૂંઝવતો ઓનલાઇન ખેડૂત રજીસ્ટ્રેશન મુદ્દાને લઈ સંખેડા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. સંખેડા તાલુકાના ખેડૂતો માટે, ખેડૂત હિત માટે આમ આદમી પાર્ટી તેમજ સંખેડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ યોગેન્દ્રસિંહ વરણામિયા અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા એક જ મુદ્દાને લઈ સંખેડા મામલતદારને આવેદનપત્ર આપી આ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે જે છોટાઉદેપુર આદિવાસી વિસ્તાર છે તેમજ સંખેડા વિસ્તારમાં ઘણા બધા ગરીબ ખેડૂતો પાસે એન્ડ્રોઇડ મોબાઈલ ન પણ હોઈ શકે અને જે ખેડૂત રજીસ્ટ્રેશન માટે આપેલી એપ્સ દ્વારા ઘણા બધા ખેડૂતોને રજીસ્ટ્રેશન ન થતાં ખૂબ મુશ્કેલી પડી રહી છે અને જ્યારે એનું ખેડૂત રજીસ્ટ્રેશનની નોંધણી સમય મર્યાદામાં ન થાય તો તૈયાર કપાસ વેચાણ વખતે સીસીઆઈ તેમજ વેપારી સાથે કોઈ સંઘર્ષ ના સર્જાય તેને ધ્યાને લઈ બંને પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપી વહેલી તકે સંખેડા તાલુકાના આદિવાસી ખેડૂતોને જે સીસીઆઈના સંખેડા, હાંડોદ અને કલેડિયા ખાતે 3 કેન્દ્ર પર કોઈ વૈકલ્પિક નોંધણી થાય, જેને લઈ ખેડૂત જ્યારે કપાસ વેચવા માટે આવે તો તે સમયે ખેડૂતને વલખા ન મારવા પડે અને સંખેડામાં 3 કેન્દ્રમાંથી કોઈ પણ કેન્દ્ર પર જઈ જે તે ખેડૂત પોતાનો માલ સરળતાથી વેચી શકે. ખેડૂત રજીસ્ટ્રેશન નહીં થતાં મહામહેનતે પકવેલા પાકને નહીં વેચાતા ઘર્ષણ ના સર્જાય તે માટે સરકાર સુધી આ રજૂઆત કરી ખેડૂતોએ ન્યાયની માંગણી કરી હતી. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
અને અમારા ખેડૂતોની મહેનતનો કપાસ છે, નહીં કે ચોરીનો. એટલે તમે સરકારના પ્રતિનિધિ તરીકે તમે રજૂઆત કરો.
આજરોજ સંખેડા તાલુકા સેવા સદન ખાતે સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે બધા થઈને જે સરકારશ્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના જે ભાવ 8,060 નક્કી કર્યા છે, એ નક્કી કર્યા પછી એમને જે ઓનલાઈન કિસાન એપ દ્વારા જે ઓનલાઈન નોંધણી કરવાની હતી, એ ઓનલાઈન નોંધણીનો સમય 1/9થી 30/9નો સરકારશ્રીએ રાખેલો છે. આજે 18 તારીખ થઈ છે, પણ માંડ આ જિલ્લામાં 10% પણ ઓનલાઈન નોંધણી મને નથી લાગતું થઈ હોય. એનું કારણ છે કે ઓનલાઈન નોંધણી કરવા માટે પહેલાં તો ખેડૂતો પાસે એન્ડ્રોઈડ ફોન જોઈએ. હવે છોટાઉદેપુર જિલ્લો ખાસ કરીને એક આદિવાસી જિલ્લો છે, જ્યાં રાઠવા સમાજ, વસાવા સમાજ, ભીલ સમાજ, ઓબીસી, એસટી, એસસી તમામ બધા ખેડૂતો આ જિલ્લામાં વસે છે અને એવા દરમિયાન ઘણા બધા ગામડાઓ ડુંગર વિસ્તારમાં છે, ધારો કે નસવાડી છે, કવાંટ છે, એવા બધા ગામો જ્યાં નેટવર્કનો પણ ઘણો પ્રોબ્લેમ છે. એવા હેતુથી જ્યારથી પણ આ ઓનલાઈન નોંધણી ચાલુ થઈ છે 1/9 તારીખથી, ત્યારથી ખેડૂતો દોડધામ કરી છે, પણ કોઈનું પણ ઓનલાઈન આજ સુધી હજુ સક્સેસ થયું નથી.
એવા સંજોગોમાં અમે છેલ્લા કેટલાક દિવસથી બધા ખેડૂતોની રજૂઆત હતી કે આપ આ રજૂઆત આપ સરકારશ્રીને કરો. એટલે આજે આ કોંગ્રેસ સંખેડા તાલુકાના કોંગ્રેસ પરિવાર બધો ભેગો થઈને, ખેડૂતો અને બધા ભેગા થઈને અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે આવનાર દિવસોમાં આ કપાસની જે નોંધણી ઓનલાઈન બંધ કરીને જે કપાસ દર વર્ષે જે રીતે જે સીસીઆઈ ત્યાં જ જે તે જીનમાં વેચાય અને ત્યાં જ નોંધણી થાય એ હેતુથી અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
શું નામ આપણું?
યોગેન્દ્ર શિવરનામિયા.
અત્યારે અમે સંખેડા તાલુકાના તમામ ખેડૂતો ભેગા મળીને સંખેડાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે સંખેડા અને બોડેલી કે જે કપાસ મબલક પાક પકવે છે અને અત્યારે જે રજિસ્ટ્રેશનમાં જે તકલીફો થઈ રહી છે, તો વહેલી તકે આ સમસ્યા દૂર થાય અને અમારા ખેડૂતોને જે એવી વૈકલ્પિક વ્યવસ્થા તમે કરો કે જે ખેડૂતોને સરળતા રહે, કારણ કે ખેડૂતો બધા કંઈક શિક્ષિત નથી હોતા, એટલે સરળતા રહે, યોગ્ય પ્રમાણમાં માણસો બી તમે કર્મચારી બી રાખો તો અમારા ખેડૂતોને સરળતા રહે એવી માંગ અમે બધા ખેડૂતો આજે સંખેડામાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને જણાવેલ છે. ખેડૂત આગેવાન રંજનભાઈ તડવી.
ખેડા તાલુકાના તમામ કપાસ પકાવતા ખેડૂતો આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી જે સરકારશ્રી તરફથી જે એપ નાખવામાં આવી છે એ તદ્દન ખોટી છે. એનાથી જે રજિસ્ટ્રેશન કરવામાં એપ દ્વારા આવે છે એ ખેડૂતોથી ઓપન થતી નથી અને રજિસ્ટ્રેશન થતું નથી, તે માટે અમે જાણ કરવા માટે આવેલા છે. અને સરકારશ્રીને અમે એ જાણ કરવા માંગીએ છીએ કે જ્યારે 18થી 20 લાખ ક્વિન્ટલ કપાસ જ્યારે આ બોડેલી સેન્ટર કે કાંઠોટ સેન્ટર કે પર ખરીદાતું હોય કલેડિયાને, તો આ સીસીઆઈને આની સરળ પ્રક્રિયા થાય તેવી કોઈ વ્યવસ્થા ગોઠવવી જોઈએ અને આ સીસીઆઈ દ્વારા આની કંઈ ગોઠવણ આવે તો ખેડૂતોને એના માટે સરળ પડે, તે માટે અમે આજે આવેદનપત્ર આપી મામલતદાર સાહેબશ્રીને જાણ કરેલી છે.